મહાશિવરાત્રીના દિવસે ગાય માતાને શાંતિથી એક નાની વસ્તુ ખવડાવી દો, એક મહિનામાં તમે ધનવાનની જશો. મિત્રો, આજે અમે તમને આવી જ દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. હકીકતમાં જો તમે શિવરાત્રીના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ તમને મહાદેવ અને માતા પાર્વતીના અપાર આશીર્વાદ મળશે અને તમે ધનવાન બનશો. બધી મુશ્કેલીઓથી મુક્તિ અને પિતૃ દોષ તરત જ દૂર થશે. તમારા ધનના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. ઘરમાં બરકત આવશે. બધા દુઃખ, પીડા, સંકટ અને દુઃખ દૂર થશે અને બધી ખુશીઓ તમારા પગમાં આવશે. બધી ખુશીઓ તમારા પગ ચુંબન કરશે. જો તમે શાંતિથી આ એક નાની અને ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તરત જ તમારા જીવનમાંથી ગરીબી દૂર થશે. તેત્રીસ કોટી દેવી દેવતાઓને ધારણ કરતી ગાય માતાની અનંત કૃપા જીવનભર વ્યક્તિ પર રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી. ઘરમાં બીજા ધનના ભંડાર ભરેલા રહે છે. શિવરાત્રીના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ સમાપ્ત થાય છે. તેથી મિત્રો, gaay mata સાથે જોડાયેલા કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જે જો શિવરાત્રીના દિવસે કરવામાં આવે તો મિત્રો, ગાયના ઉપાય જણાવતા પહેલા હું તમને શિવરાત્રી પૂજા વિશે થોડી માહિતી આપું છું. હિન્દુ ધર્મમાં શિવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સૌ પ્રથમ મહાદેવ અને માતા લક્ષ્મી અને તેમની પૂજા વિધિઓ સાથે કરવામાં આવે છે. ગાય માતાની પૂજા કરવામાં આવે છે, પરંતુ આમાં શિવરાત્રીને સૌથી વધુ મહત્વ માનવામાં આવે છે. શાસ્ત્રો, વેદ, પુરાણોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે શિવરાત્રી એ ભગવાન ભોલેનાથ અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવાનો સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના બંને હાથથી પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. એવું માનવામાં આવે છે કે શિવરાત્રીના દિવસે સૂર્ય અન્ય દિવસોની તુલનામાં સૌથી વધુ તેજસ્વી હોય છે. શિવરાત્રી પર મહિલાઓ ઉપવાસ રાખે છે. મિત્રો, જો તમને ખબર નથી તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે પણ કામ શરૂ કરે છે તે કામમાં તેને સફળતા મળે છે. શિવરાત્રીના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ચંદ્રનો પ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો પહેલા ક્યારે નહોતો. આવા ધૂ સંયોગની રચના થવા જઈ રહી છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગો બનવા જઈ રહ્યા છે. શિવરાત્રી દરમિયાન આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ. આ દિવસે જો તમે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર ગાયનો ઉપાય કરો છો તો આ ઉપાય કર્યા પછી તમને મહાદેવ અને માતા લક્ષ્મીની કૃપા મળશે. મહાદેવની કૃપાથી તમારા નવ ગ્રહો તમને સાથ આપવા લાગશે. તમારા રાહુ અને કેતુની સ્થિતિ સારી બનશે, કારણ કે વ્યક્તિના જીવન રાહુ અને કેતુના ભાગ્યનું નિયંત્રણ મહાદેવના હાથમાં છે. બીજી બાજુ આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં આવનારા પૈસા વધશે. તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક મુશ્કેલીઓ દૂર થશે, કારણ કે મિત્રો, જો મહાદેવ અને માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને કરોડપતિ બનતા રોકી શકતી નથી. હવે તમે વિચારતા હશો ગાયને ખવડાવીને શું કરી શકાય, અને આવા ઉપાય કરવાથી તમે મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવી શકો છો. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા થાય છે અથવા ધનતેરસની પૂજા થાય છે, ત્યારે તમારા પરિવારના સભ્યો ચોક્કસપણે ગાય માતાની પૂજા કરે છે અને ગાય માતાને પ્રસાદમાંથી કંઈક ખવડાવે છે. જો વધુ નહીં તો ચોક્કસપણે બે પૂરીઓ ખવડાવે છે. તો મિત્રો, તમારે મહાશિવરાત્રીના રોજ આ ઉપાય કરવો પડશે અને સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું પડશે અને યોગ્ય વિધિ સાથે તેમની પૂજા કરવી પડશે, કારણ કે આ વિડીયોમાં અમે તમને gaay mata સંબંધિત ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમારા જીવનમાં ગમે તેટલા દુઃખ, પીડા, સંકટ આવે અથવા સફળતા મેળવવામાં કોઈ અવરોધ આવે તો તમે તે બધામાંથી છુટકારો મેળવશો. એમ કહી શકાય કે તમારા જીવનમાં ક્યારે અપાર ધન, સુખ અને પૈસા સંબંધિત સમસ્યાઓ નહીં આવે. જો તમારું જીવન મજબૂત બનશે તો તમે પૈસા મેળવવા માટે સક્ષમ બનશો અને જીવનમાં, તમારા ઘરમાં અન્ય સંપત્તિનો ભંડાર હંમેશા ભરેલો રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ શિવરાત્રી પર મહાદેવની પૂજાની સાથે તમારે હનુમાનજી, મંગળદેવ અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે જો તમે હનુમાનજીની પૂજા કરો છો તો મંગળ ગ્રહથી થતા દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિને પોતાના જીવનમાં ધન, સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, ગાય માતાનો આ ઉપાય ખૂબ જ અસરકારક ઉપાય છે. મેં તમને કહ્યું છે, ચોક્કસપણે આ ઉપાય કરો. મેં તમને ખૂબ જ ફાયદાકારક ઉપાય કહ્યું છે. આ ઉપાય તમને ઘણો ફાયદો કરશે. અને હવે ચાલો વાત કરીએ કે gaay mata સાથે સંબંધિત કયા ઉપાયો તમારે આ દિવસે કરવા જોઈએ, એટલે કે ગાય સાથે સંબંધિત જેનાથી વ્યક્તિની દુઃખ, પીડા, તકલીફો દૂર થાય છે અને બધી ખુશીઓ આવે છે.
તો મિત્રો, શિવરાત્રીના દિવસે તમારે ભગવાન શિવના પ્રસાદ માટે જે ભોજન બનાવ્યું છે અથવા તો જે દવાની પ્રથમ રોટલી તેમાંથી બે રોટલી પહેલા જ કાઢી લો. આ રોટલીને શિવરાત્રીના દિવસે માતા ગાયને ખવડાવવી જોઈએ. આ પછી માતા ગાયને પ્રણામ કરીને તેમના આશીર્વાદ ચોક્કસ લેવા જોઈએ. આવું કરવાથી વ્યક્તિની કુંડળીમાં બધા જ ગ્રહો શાંત થાય છે અને સારું પરિણામ આપવાનું શરૂ કરે છે. ધ્યાન રાખો કે માતા ગાયને ક્યાં છે પણ વાસી ખોરાક ન ખવડાવવો જોઈએ. આદિવાસી તમે ગાય માતાને રોટલી, પૂરી, ગોળ મિક્સ રોટલી, ચણાની દાળ વગેરે ખવડાવી શકો છો. તમે જે પણ શાકભાજી અને હલવો બનાવ્યો હોય તે ગાયને ખવડાવવો જોઈએ. મિત્રો, દરેક શુભ કાર્યમાં ગાય અથવા તેની સાથે જોડાયેલી વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘીનો સમાવેશ કરો. આ તમને સદ્ગુણની અનુભૂતિ કરાવશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય તે ઘરમાં બધા વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે. મિત્રો, મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત લેવાનો નિયમ બનાવો અને શક્ય હોય તો ગાયોને લીલો ચારો ખવડાવો, જેનાથી બધા વાસ્તુદોષ અને ગ્રહો શાંત થાય છે. મિત્રો, જે લોકો ગાયને પાણી અને ખોરાક આપે છે આવા લોકો પાપોથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને ખૂબ જ ધનવાન વ્યક્તિ તરીકે જન્મે છે અને સુખનો આનંદ માણે છે. ગાય પરનો ખૂંદ ગુરુ ગ્રહ છે, તેથી તેને સ્પર્શ કરો અને તેને પ્રણામ કરો. મિત્રો, આમ કરવાથી તમારા બધા કામ પૂર્ણ થવા લાગશે. ચાલી રહેલી બેવડી સમસ્યાઓનો સમય પણ સમાપ્ત થશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. અને એકવાર તમે ગાયની સાત વખત પરિક્રમા કરો તો તમારા બધા કામ પૂર્ણ થઈ જશે. અને તેની સાથે જ્યારે પણ તમે ગાયને રોટલી ખવડાવો છો ત્યારે રોટલી પર થોડી હળદર લગાવો. આમ કરવાથી તમારો ગુરુ ગ્રહ મજબૂત બને છે. મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં અજય gaay mata ચોક્કસ લખો. સાથે જ વિડિયો તમારા મિત્રોને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.